તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાનની અંદર. તો મિત્રો, આજના સમાચારની અંદર આપણે વાત કરવાની છે તો ખાસ કરીને ગુજરાતના હવામાન વિશે શું નવી અપડેટ છે તેના વિશે વાત કરીશું. તેની સાથે ટીટોડીના ઈંડાના આધારે પણ મિત્રો જે છે તે આ વર્ષનો વર્તારો આવી ગયો છે. એટલે કે મિત્રો ચાલુ વર્ષ, એટલે કે આ વર્ષ જે છે 2025ની સાલ છે. તો મિત્રો આ 2025ના વર્ષની અંદર જે ટીટોડીના ઈંડાને આધારે મિત્રો શું નવો વર્તારો સામે આવ્યો છે તેના વિશે વાત કરીશું. આ વખતે મિત્રો ટીટોડીએ કેટલા ઈંડા મૂક્યા છે તેના વિશે પણ તમને માહિતી આપવાની છે. તો તેની સાથે સાથે મિત્રો એવી લોકમાન્યતાઓ હોય છે કે જેટલા ઈંડા ટીટોડી મૂકે છે તેટલું સારું ચોમાસું જતું હોય છે અને તેને આધારે મિત્રો બીજી પણ કેટલીક લોકમાન્યતાઓ છે તો તેને આધારે આ વર્ષનું ચોમાસું કેવું જશે તેના વિશે વાત કરવાની છે. કારણ કે કેટલીક અપડેટો સામે આવી છે, તેમાં જાણવા મળ્યું છે કે ટીટોડીના ઈંડાને આધારે આ વખતે પૂર આવશે કે નહીં, કેટલા વાવાઝોડા આ વર્ષે જોવા મળશે, કેટલા આનીનું ચોમાસું જશે, કયા મહિનામાં સારો વરસાદ આવશે, A to Z દરેકે દરેક માહિતી જાણવાની છે. દુષ્કાળ પડશે કે નહીં, દરેકે દરેક માહિતી મિત્રો આવી ગઈ છે. ટીટોડીના ઈંડાને આધારે આ વર્ષની જે કંઈ પણ માહિતી છે તમને આપવાનો છું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેકે દરેક જે સમાચાર જે છે તે ખૂબ જ કામના અને ઉપયોગી રહેવાના છે. તો સૌથી પહેલા તો મિત્રો તમને જણાવી દે કે આ વિડીયોમાં આપણે કઈ કઈ મુદ્દા વિશે વાત કરવાની છે. તો સૌથી પહેલા મિત્રો ટીટોડીના ઈંડાને આધારે જે કંઈ પણ નવી આગાહી છે તેના વિશે વાત કરીશું કે શું કહી રહ્યું છે આ વર્ષનું અનુમાન. તો બીજા નંબર ઉપર મિત્રો અત્યારે હાલનું હવામાન ગુજરાતનું કેવું છે તેના વિશે પણ જણાવી દઈશું. એટલે કે આવનારા 5 દિવસ સુધી 15થી 20 એપ્રિલની વચ્ચે ગુજરાતના વાતાવરણમાં જે કંઈ પણ પલટાવવાના છે, વરસાદને લઈને જે કંઈ પણ નવી આગાહી છે તો કયા કયા ગામડાઓની અંદર વરસાદ આવશે તે પણ આપણે જાણીશું આ વિડીયોના આગળ. અને સાથે જ મિત્રો ગુજરાતમાં અત્યારે હીટ વેવ એટલે કે ગરમીનો રાઉન્ડ ચાલી રહ્યો છે, તો ગરમીની અંદર કયા કયા ગામમાં કેટલી ગરમી પડશે તેના વિશે પણ મિત્રો આપણે વાત કરવાની છે આજના આ વિડીયોની અંદર. તો મિત્રો સૌથી પહેલા વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા તમને જણાવી દઈએ કે તમારા ગામનું નામ શું છે અને તમારા ગામમાં ટીટોડીએ ઈંડા મૂક્યા છે તો કેટલા મૂક્યા છે તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તો આવો મિત્રો સમય બગાડ્યા વગર હવે વિડીયોની શરૂઆત કરી લઈએ, જાણી લઈએ કે શું કહી રહ્યું છે આ વર્ષનું અનુમાન અને ટીટોડીના ઈંડાને આધારે શું મિત્રો હવામાન સૂચવી રહ્યું છે, આ વર્ષ કેવું જશે જાણી લઈએ. સૌથી પહેલા મિત્રો આપણે વાત કરવાની છે તો ખાસ કરીને માહિતી વિશે વાત કરીએ તો ટીટોડીએ મિત્રો વહેલા આ વખતે ઈંડા મૂક્યા છે, તેથી આ વર્ષે મિત્રો જે છે તે ખાસ કરીને કેવું અનુમાન રહેશે તેના વિશે તમને જણાવે તે પહેલા જોઈ લઈએ તો ટીટોડીના ઈંડા પરથી ચોમાસાની આગાહી કરતા હોય છે ત્યારે પરંપરાગત રીતે મિત્રો ચાલુ વર્ષના વરસાદનો અંદાજ કરવાની આ ગ્રામ્ય રીત છે. ગ્રામ્ય પંથકોની અંદર કહેવત છે કે ટીટોડી જેટલે ઊંચું ઈંડું મૂકે છે તેટલો વધુ સારો વરસાદ થાય છે. હવે મિત્રો ચોમાસું કેવું રહેશે તે જાણવાની અત્યારે ટેકનોલોજીની પણ પદ્ધતિઓ આવી ગઈ છે, સેટેલાઇટથી પણ આપણે જાણી લઈએ છીએ, પરંતુ હજુ પણ કોઠાસૂઝને આધારે આ મિત્રો રૂઢિગત જૂની રીતો છે, કહેવતો છે, તેને આધારે પણ હજુ પણ ઘણા લોકો જે છે તે વાવેતર કરતા હોય છે અને સાચું પણ પડતું હોય છે. મોટા ભાગે મિત્રો આ ટીટોડીની ઈંડા પરથી મિત્રોનો જે આ વર્તારો છે તે એમાંથી એક રીત છે કે જે જૂના વખતના લોકો મિત્રો આજમાવતા. તેના વિશે જાણીએ તો મિત્રો મહેસાણા પંથકમાં આ વર્ષે ટીટોડીએ અત્યારે ઈંડા હાલ મૂકી દીધા છે. ત્યારે મિત્રો આ ઈંડા પરથી ચોમાસાની કેવી ભવિષ્યવાણી છે તે જોઈએ તો ખાસ કરીને મિત્રો આ વખતે પહેલા ઈંડા મહેસાણાની અંદર મુકાયેલા છે. મહેસાણા પંથકમાં ટીટોડીએ ઈંડા મૂક્યા, પહેલો કિસ્સો સામે આવ્યો. ટીટોડીએ સમય કરતા પહેલા જ ઈંડા મૂકી દીધા છે, કારણ કે જનરલી ચૈતર મહિનો ઉતરતા વૈશાખ અને અષાઢ મહિનાની અંદર, જેઠ અને અષાઢ મહિનાની આસપાસ જે છે તે મિત્રો ટીટોડી ઈંડા મૂકતી હોય છે, પરંતુ આ વખતે જે છે તે ખૂબ જ વહેલા ઈંડા મૂકી દીધા છે. સ્થાનિક રાજુભાઈ ચૌધરીએ એવું જણાવ્યું કે ખેડૂતોના અનુમાન મુજબ ખેતર ખાલી થયા બાદ ટીટોડી ઈંડા મૂકતા હોય છે, પરંતુ આ વખતે ટીટોડીએ ખેતર ખાલી થવાની રાહ પણ નથી જોઈ, અગાઉ જ ઈંડા મૂકી દીધા છે. ચોમાસાની જે ઋતુ છે તે ખાસ કરીને શરૂ થયા બાદ બચ્ચાનો જન્મ થતો હોય છે, પરંતુ આ વખતે બચ્ચા જે છે તે ખેતરમાં રમતા જોવા મળ્યા છે, એટલે કે પહેલેથી જે છે તે ચોમાસું શરૂ થયા પહેલા ઈંડામાંથી બચ્ચા પર બહાર આવી ગયા છે. તો આની પરથી શું અનુમાન લગાવી શકાય જાણી લઈએ. તો મિત્રો, ટીટોડીએ જે વહેલા ઈંડા મૂક્યા છે તેનું એક કારણ એ પણ છે કે આ વર્ષે જે છે તે વહેલો વરસાદ આવી શકે. જ્યાં મિત્રો ટીટોડી જે છે તેને ખબર પડી જતી હોય છે કે આ વર્ષનો વરસાદ કઈ રીતનો આવવાનો છે, તેને આધારે તે ઈંડા મૂકતી હોય છે. જો મિત્રો ટીટોડી ખૂબ જ નીચે ઈંડા મૂકે તો તેના પરથી એમ કહી શકાય કે ટીટોડીને ખબર પડી ગઈ છે કે વરસાદ ઓછો રહેવાનો છે. સાથે જો ટીટોડી મોડા ઈંડા મૂકે છે તો ટીટોડીને ખબર પડી જતી હોય છે કે વરસાદ મોડો આવવાનો છે, તેથી તે ઋતુ આધારિત ઈંડા મૂકે છે. આ વર્ષે વહેલા ઈંડા મૂક્યા છે તેનાથી આપણે ચોક્કસપણે કહી શકીએ કે ટીટોડીના આધારે આપણે કહી શકીએ કે આ વખતનું ચોમાસું વહેલું શરૂ થઈ જવાના પૂરેપૂરા ચાન્સ જે છે તે દેખાઈ રહ્યા છે. સ્થાનિકોએ આગાહી કરી છે. ટીટોડી વહેલા ઈંડા મૂકે તો વરસાદ જે છે તે વહેલો પણ શરૂ થઈ જતો હોય છે અને આ વર્ષે આપણને વહેલો થતો જોવા મળી શકે. સામાન્ય રીતે ટીટોડી મિત્રો મે મહિનાની અંદર ઈંડા મૂકતી હોય છે, પરંતુ આ વખતે એક મહિનો અગાઉ મૂકી દીધા છે. તો કહી શકાય કે જે મિત્રો દર વર્ષે ચોમાસું 20 જૂન આસપાસ શરૂ થતું હોય છે, તો આ વખતે 15 જૂન પહેલા મિત્રો શરૂ થઈ જવાય તેવી શક્યતા છે ટીટોડીના ઈંડા ઉપરથી. અને મિત્રો એપ્રિલ મહિનામાં બચ્ચા પણ મિત્રો અત્યારે બહાર આવી ગયા છે, જેનાથી આ વર્ષનું ચોમાસું ખૂબ વહેલું શરૂ થશે તેવું મિત્રો ટીટોડીના ઈંડાના આધારે આપણે અનુમાન કરી રહ્યા છીએ. બીજા નંબર ઉપર મિત્રો તમને એ પણ જણાવી દઈએ કે ખાસ કરીને કેટલા ઈંડા ટીટોડી મૂક્યા છે તેના આધારે પણ આગાહીઓ જે છે તે મિત્રો કરવામાં આવતી હોય છે. જનરલી મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને ટીટોડી 4થી લઈને 6 ઈંડા મૂકતી હોય છે. અત્યારે મિત્રો જણાવી દઈએ તો મહેસાણા પંથકમાં 4 ઈંડા મૂક્યા છે, એનો મતલબ એવો થયો કે 4 મહિના ચોમાસું સારું જશે તે પણ આપણું અનુમાન છે. ખાસ કરીને જેઠ મહિનો, અષાઢ, શ્રાવણ અને ભાદરવો આ 4 મહિના અંતર્ગત સારું ચોમાસું જાય તેવો આપણો વર્તારો છે. બાકી મિત્રો જો તમારા ખેતરમાં પણ ઈંડા મુકાયેલા હોય તો કેટલા મૂક્યા છે, કેટલી ઊંચાઈ મૂક્યા છે અમને કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો, જેથી અમને અનુમાન કરવામાં સરળતા રહે, કારણ કે અલગ અલગ ગામની અંદર અલગ અલગ જગ્યાએ ટીટોડી ઈંડા મૂકતી હોય છે. મિત્રો હાલ આ તો થઈ ગઈ માહિતી ટીટોડીના આધારે આ વર્ષનું ચોમાસું કેવું જશે તેના વર્તારાની વાત. ત્યારબાદ અત્યારના ગુજરાતના હવામાન વિશે વાત કરીએ તો હાલ પણ મિત્રો મોટો પલટો જોવા મળી રહ્યો છે. ખાસ આગામી 5 દિવસ કેટલા વરસાદની આગાહી છે તેના વિશે પણ જાણી લઈએ, કારણ કે 15થી 20 એપ્રિલ વચ્ચે જે છે તે હવામાન દ્વારા ખૂબ જ વધારે આગાહી કરવામાં આવી છે વરસાદને લઈને. તો મિત્રો નકશાઓને આધારે જાણી લઈએ કે આ તારીખો દરમિયાન કેટલી વરસાદની આગાહી જે છે તે સામે આવી છે. તો મિત્રો અત્યારે તમને જણાવી દઈએ તો 15થી 20 એપ્રિલ વચ્ચે જે છે તે કમોસમી માવઠા પડવાની પૂરેપૂરી શક્યતા છે. તેનું એક મુખ્ય કારણ છે કે અત્યારે હાલ બંગાળની ખાડી અને અરબ સાગરના જેટલા પણ આ વિસ્તારો છે તો આ વિસ્તારો ઉપરથી લો પ્રેશરીય સિસ્ટમ અને મજબૂત ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે અને તેને કારણે મિત્રો તમને જણાવી દઈએ તો જે અરબ સાગર અને બંગાળની ખાડીમાં જે અત્યારે મિત્રો જે હાલ મોટી જે વિશાળકાય સિસ્ટમો ઊભી થઈ છે તેને લઈને ખાસ કરીને જે બંગાળ નજીકના વિસ્તારો છે, કોલકાતા, ઝારખંડ, બિહાર, ત્યાં મિત્રો મોટું વાવાઝોડું, ચક્રવાત, આંધી તોફાન સર્જાયું છે. છેલ્લા 5 દિવસની અંદર ત્યાં તમને જણાવી દઈએ તો 80થી વધારે લોકોના મૃત્યુ પણ થયા છે. જ્યાં મિત્રો તમે આ સમાચાર સાંભળ્યા જ હશે. બાકી મિત્રો તેની ગુજરાતને કોઈ અસર થશે કે નહીં તેના વિશે જણાવી દઈએ તો ગુજરાતમાં માત્ર ને માત્ર પવન અને કમોસમી માવઠા જોવા મળી શકે. બાકી મિત્રો ગુજરાત ઉપર જે છે તે કોઈ પણ આ ચક્રવાત અથવા આંધી તોફાનની કોઈ મોટી અસરો સર્જાય તેવું દેખાતું નથી. બાકી મિત્રો જોઈ શકો કે ગુજરાત ઉપર સારી કક્ષાના જે વાદળો મિત્રો કહી શકો તે પસાર થઈ રહ્યા છે અને આ વાદળોને આધારે મિત્રો જોઈ લઈએ કે કેવો કેવો માહોલ ગુજરાતમાં જોવા મળશે, કેવા કેવા માવઠાઓ જોવા મળી શકે. તો મિત્રો જોઈ શકો 15, 16 અને 17 તારીખનો જે આ નકશો સામે આવ્યો છે તેના ઉપર મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને કચ્છ અને સાથે સાથે જે સૌરાષ્ટ્રનું રાજકોટ છે અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર જે છે તે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બાકી મિત્રો જે છે તે છૂટાછવાયા વરસાદ પડવાની આગાહી છે. બાકી મિત્રો ગુજરાતની અંદર જે છે તે કેવો વરસાદ પડશે તેને લઈને પણ આપણે એક અનુમાન આપવાનું છે, તેના વિશે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને સૌથી પહેલા સૌરાષ્ટ્રના જે અમરેલી, ભાવનગર, બોટાદ બાજુના જે જિલ્લાઓ છે ત્યાં મિત્રો જે છે તે કમોસમી વરસાદના ઝાપટાઓ પડી શકે તેવું અમારું અનુમાન છે. બીજી તરફ મધ્ય ગુજરાતમાં કયા કયા ભાગોમાં વરસાદ પડી શકે તો આણંદ, બોરસદ, તારાપુરના જે વિસ્તારો છે ત્યાંથી અમદાવાદ, ગાંધીનગર અને જે કપડવંજ બાજુના ભાગો છે તો આ વિસ્તારોની અંદર કમોસમી માવઠાઓ પડી શકે તેવું અમારું અનુમાન છે. તેની સાથે દક્ષિણ ગુજરાતમાં જોઈ લે તો ભરૂચથી લઈને ઉમરપાડા, ડેડિયાપાડા, કોસંબા, રાજપીપળા, ભરૂચથી નીચે મિત્રો સુરત, નવસારી અને વલસાડ, આ દરેક મિત્રો જે જિલ્લાઓ છે ત્યાં ખાસ કરીને કમોસમી માવઠા, છૂટા છવાયા રેડા ઝાપટાઓ જોવા મળે તેવું અમારું હાલ મિત્રો અનુમાન જે છે તે સામે આવી રહ્યું છે. બાકી મિત્રો 2025ના ચોમાસાને લઈને આવનારા દિવસોમાં જે છે તે કંઈ જો નવી લેટેસ્ટ અપડેટ આવશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવામાં આવશે. હાલ મિત્રો વરસાદની માહિતી જે છે તે ખાસ કરીને માવઠાઓ જોવા મળવાના છે અને ખાસ મિત્રો તમને જણાવી દઈએ કે એક વાવાઝોડાને લઈને પણ એક નવી અપડેટ સામે આવી છે, તે પણ તમને જણાવી દઈએ તો ખાસ આવનારા મહિનાની અંદર એટલે કે મે મહિનાની શરૂઆતની સાથે જ 1થી 2 વાવાઝોડા આપણને અહીંયા બંગાળની ખાડી અથવા અરબ સાગરની અંદર મિત્રો જોવા મળે તેવું મિત્રો હાલ આપણી આગાહી છે. જોકે મિત્રો તમને જણાવી દઈએ કે આ આગાહી જે છે તેના વિશે આવનારા દિવસોમાં ચોક્કસ વાત કરીશું, જે કે પ્રમાણે સિસ્ટમ બનશે. કારણ કે મિત્રો ચોમાસા અને ઉનાળાની વચ્ચેનો જે સમયગાળો હોય છે તેની વચ્ચે ખાસ કરીને આપણને 1-2 વાવાઝોડા જોવા મળતા હોય છે. ઘણા બધા વર્ષોથી આ પેટર્ન ચાલી આવી રહી છે. બાકી હવે મિત્રો જે છે તે વરસાદ વાવાઝોડાની કમ્પ્લીટ માહિતી અહીંયા પૂર્ણ થાય છે. હવે વાત કરી લઈએ ગરમીને લઈને કે આજરોજ મિત્રો ગુજરાતનું ટેમ્પરેચર કેટલું જોવા મળશે, સાથે જે અત્યારે મિત્રો તડકા પડી રહ્યા છે, ભયંકર હીટવેવના રાઉન્ડો ચાલી રહ્યા છે તેને લઈને શું અનુમાન છે. તો આજે જે છે તે મિત્રો ગરમીમાં ફરી એકવાર વધારો જોવા મળશે. હવે 15થી 20 તારીખની વચ્ચે ફરી એકવાર એક હીટવેવનો રાઉન્ડ જે છે તે આવી રહ્યો છે. તેની વચ્ચે વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ તો દક્ષિણ ગુજરાતના વલસાડમાં 35, નવસારીમાં 35 ડિગ્રીનું તાપમાન જોવા મળશે. તો સુરત, વ્યારા, બારડોલી, કોસંબા, ભરૂચની અંદર 40થી 41 ડિગ્રી તાપમાન જોવા મળશે. તો બોડેલી, છોટાઉદેપુર, વડોદરા, ખંભાત, આણંદ અને રાજપીપળાની અંદર 41 ડિગ્રીનું ટેમ્પરેચર જોવા મળશે. તો મધ્ય ગુજરાતની મિત્રો વાત કરી લઈએ તો ગોધરાની અંદર 41 ડિગ્રી, તો દાહોદમાં 41, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, ધોળકાની અંદર 41 ડિગ્રી તાપમાન જોવા મળશે. તો વિરમગામ, સુરેન્દ્રનગર, ગાંધીનગર અને અમદાવાદમાં તો 42 ડિગ્રીના ટેમ્પરેચર જશે. વાત કરીએ ઉત્તર ગુજરાતની તો મહેસાણામાં 41 ડિગ્રી, જ્યારે પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર 42 42 ડિગ્રી સુધીના તાપમાન જોવા મળશે.
વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે અમરેલી જિલ્લામાં આજે 42 ડિગ્રીનું તાપમાન જવાની શક્યતા, તો ભાવનગરમાં 39, તો મહુવા લાગુ વિસ્તારમાં 33 ડિગ્રીનું તાપમાન, તો જુનાગઢ, ગીર સોમનાથમાં 40 ડિગ્રી તાપમાન જોવા મળશે, તો પોરબંદર અને દ્વારકામાં 30 ડિગ્રી. તેની સાથે મિત્રો વાત કરીએ તો જામનગરમાં 36 ડિગ્રી, મોરબીમાં 40, તો રાજકોટ, સુરેન્દ્રનગર અને બોટાદમાં પણ 41 ડિગ્રી તાપમાન જોવા મળશે. કચ્છની વાત કરીએ તો દરિયાકાંઠાની અંદર નલિયા અને માંડવીમાં 34 ડિગ્રીનું તાપમાન, જ્યારે બાકીના સમગ્ર કચ્છની અંદર 40થી 42 ડિગ્રીનું તાપમાન જોવા મળશે. ટૂંકમાં મિત્રો, આજથી જે છે તે શરૂઆત થઈ ગઈ છે. હવે 40 ડિગ્રી પાર તાપમાન જવાની પૂરેપૂરી શક્યતા જે છે તે દરરોજ હવે આવનારા 5-6 દિવસ રહેવાની છે. બાકી મિત્રો, હાલ આજના હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. આ વિડીયો તમે કયા ગામથી જોઈએ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તમારા ગામની અંદર મિત્રો ટીટોડીએ કોઈ ઈંડા મૂકેલા છે કે નહીં તે પણ જણાવી દેજો. આવનારા દિવસોમાં જો કોઈ નવા સમાચાર હવામાનને લઈને આવશે તો આ વિડીયોની અંદર આપણે વિડીયો બનાવીને ચોક્કસ તમારા સુધી પહોંચાડીશું. તો ખબર શું માહિતી ગુજરાતની ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ત્યાં સુધી મિત્રો રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.